તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlogs. ને હજી ખાવાનું બાકી છે ને, ખાઈ લીધું છે એમ તો બનવાનું બાકી છે એમ હજી તો. અને બા ગયા છે દળાવા. અને આ હાથનો જે પાટો હતો ને એ પછી મેં છોડી નાખ્યો. મેં કીધું થોડોક એક સરખો રાખવા, પછી લાલ થઈ જતો હતો હાથ આખો, એટલે પછી છે ને મેં છોડી નાખ્યો આ પાટો. થોડોક હવે આમ હલે ચલે, પહેલાં જેટલો દો નથી દુખતો, હવે પહેલાં જેટલો આમ વળેલો જ નથી રહેતો, હવે સીધોય થાય છે. થોડોક સીધો કરવો પડે, દુખે થોડોક, પછી વધારે એટલો બધો ન દુખે. તો હવે પતંગ ક્યાં છે? અહીંયા સગાવવાની કોલા પણ સગાવવાની કાંઈ નક્કી નથી થયું હજી. એ ગમે ત્યારે ફોન આવી કે અહીંયા ઓલા પણ જવાનું થાય ને અહીંયા સગાવવાનું થાય, એટલે હવે નક્કી ન હોય. તો જોવી છે ક્યાં સગાવી પતંગ. તો ભાઈ હવે હાવ નવ બાય આવી ગયા છે ને અહીંયા ધાણા ફોલે છે. અને હવે આપણે જઈ દુકાને, ત્યાંથી પેલા બ્લોગ અપલોડ કરવાનો છે, એટલે બ્લોગ અપલોડ કરી દઈએ. તો દુકાને જઈએ છીએ પેલા તો. હજી કાલનો બ્લોગ હજી અપલોડ કરવાનો, કાલે જ કે બહાર ન ગયા પાછા. આપણે જઈએ છીએ મસાલા પૂરી લેવા.
પાંચ રૂપિયાના આવી લેતો આવજે.
પ્રિન્સ ક્યાં ગયો છે?
ચૌટામાં.
ચૌટામાં.
એ તને કહું, મસાલા સેવ સમોસા ખબર ઓલું ગાંધી ભૂંગળી પાંચ રૂપિયા પેકેટ આવી લેતો આવજે.
એ લાવવું છે.
મારી હાટું પછી ઓલી લાવજે તારી એકલા.
હા, પાંચ રૂપિયા છૂટા લાવો.
સો રૂપિયાની મસાલા પૂરી લાવજે.
સો રૂપિયા
પાંચ રૂપિયા દે ને, પાંચ રૂપિયા દે ને, પાંચ રૂપિયા દે ને.
હા, મને લાગી ભૂખ.
પાંચ રૂપિયાની
ઓલા બે લેતા આવજે.
સેવ સમોસા. ઓકે, હા બે. દુકાને આવી ગયો છું પૂરીની બધું લઈને. આમાં સેવ સમોસાની છે.
થોડું ઉપર તને થોડી વાર
એટલે હું ગયો ને ત્યાં કેટલી બાયું આવી.
તું જો એટલે આવી, નકર એમ ધંધો જ નહોતો થવાનો.
ના ના, હું ત્યાં પોગ્યો ને ત્યાં કેટલી બાયું વહી આવી. માણ એક વારો આવ્યો હતો, પેલા બે બાયું હતી. તે હું ત્યાં પોગ્યો,
એટલે એટલે ખાવા બેવું છે કે ઉપર જ ખાઈ લેવું છે?
હા, ઉપર ખાઈ બે.
તે હું પોગ્યો ને ત્યાં બે મિનિટ આમ ઊભો રહ્યો ને ત્યારે કેટલી ઢગલો થઈ ગઈ બાયું. મેં કીધું હા હવે
ઢગલો થઈ ગયો ઝુલાની ફેન બધી.
અહીંયા મૂક દે. એ તું જા.
ના ના ભાઈ.
શું એ ગાડી અહીંયા મૂકવાની કીધી હતી સીધી, એને સીધી મૂકીને ગયા. મેં કીધું હતું
ના ના, એ રેવા દે રેવા દે, એ હમણાં આવે એટલે એને કહેવાનું છે.
હા
તો લાઈન હવા કાઢી નાખો.
એ મૂકીને નહીં ગયા, બીજા બીજા ઉતરતા હોય ને એ લોકો મૂકીને ગયા છે.
તો ભાઈ
એને વ્યવસ્થિત મૂકી હતી, બીજા બીજા એની ગાડી કાઢવા હતું એને એમ મૂકી દીધી. એટલે એને કહેવાનું જો કાકા તમને એટલે બહાર મૂકવાનું કહેતા હતા, બરોબર ને ઝુલા?
બરોબર.
ના તું ભલે ભાઈ, ભૂખ લાગી.
તો પછી આ ઘરા ઘાયરા ઝાડ જેવા સમજે જ નહીં. એ તારી પૂરી નથી લાવ્યો,
સો રૂપિયાની જ લેવા છે.
તારી નથી, આમાં હાથ નો નાખતો.
કઈ નહીં, એ ડાયટિંગ ઉપર છે.
હા, અમે ડાયરેક્ટ
જેની હોય
હવા નીકળી જાય, આમ થોડું મૂકવાનું હોય.
એટલે પેલા એને નથી કીધું, બાજુ તેજાભાઈ કીધું તો અહીંયા મૂકી ગયો, આગળ એને મૂકી, તેનો વાંક નથી.
એનો હોય તો અહીંયા
કેની એને મૂકવાનો હતો ને થાય ઓલા
તો ભાઈ આ માથાકૂટ છે અહીંયા દુકાનમાં. અને આ હાથ થોડોક છે ને જમણા હાથે પકડી છે મેં ફોન, જમણા હાથે પકડ્યો, પકડી નહીં. આ સેવ સમોસા કેમ મૂકી દીધા?
હું ભાઈ બાંધવા બહાર નહીં.
તો અહીંયા ભારત માતા કી જય થાય છે. હવા નીકળતી હે ગાડી કી.
એટલે હજી કહું છું, એ સીધી મૂકીને એ આગળ મૂકીને ગયા હતા, બીજા મૂકી ત્યાં.
ઈ જેણે મૂકી હોય એને અમાર મૂકવાથી લેવા દેવાને. તો હવા નીકળી ગઈ ભાઈ આગલાની.
હા તો આવે છે, બાંધી બાંધી લેજો, આવે છે.
તો આપણે અહીંયા વહી આવી આપણા પટમાં આવી રહી પૂરી ઓભી મસાલા વાળી, પાણી વગરની. તો ભાઈ ખાઈ લીધું છે. અને કઈ કઈ રાજેશ્વરી કાલ કઈક ફાટ્યું હતું, કઈ ફાયર બ્રિગેડ ને એકસો આઠ ની બધું આવ્યું હતું અહીંયા. સાંજે જોવા ગયો ને તારે માણસો ભેગું થઈ ગયું હતું.
ઓલું લાય તો
અને આ કઈક શું કહેવાય, બેટરી ફાટી હતી, એસી નું એસી નું ઓલું ફાટ્યું હતું જે હોય, પછી ગીઝર ફાટ્યું હતું. આમાંથી એટલી વસ્તુ ફાટી હતી, કાંઈ ખબર નથી. તમને ખબર હોય ને તો કોમેન્ટમાં જણાવો. તમે ત્યાં હતા? હું ત્યાં હતો. અને સેવ સમોસા જે મગાવ્યા હતા જે હવે ખાય છે. અને આવી રહ્યા. હમ બોલો, આજ પતંગ ચગાવવા નથી આવતા. હાલો ને જાય એ મારા ભાઈ નહીં.
લદનમાં જવાનું,
ક્યાં જવાનું હજી એક વાર બોલો.
લદન
લદનમાં જવાનું.
ત્યાં જવાનું તો એ સગાવાય, પાંચ મિનિટ સગાવશું. હાલો ને, પાંચ જ મિનિટ, પાંચ મિનિટ સગાવશું. હાલો જાય.
કેટલા વાગે પગવાનું કીધું તું?
પોણા સો.
સાડા પાંચ. ભાઈ અત્યારમાં આવ્યો દોસ્તારના ઘરે, પણ એ છે ને મને બ્લોગ ઉતારવા નહીં દે. અહીંયા ઓલું સંગીત ને એનું બધું કરે છે, પણ નહીં ઉતારવા દે. બ્લોગ બ્લોગ ચાલુ છે એટલે નહીં ઉતારવા દે મને. એ લોકોને એમ છે કે અમે બે ફેમસ થઈ જાવ તો એમ. આમ તો સરવાઈ જો હાલે તું મોટું હોસ્ટેલ લે દે, આ બધું દેખાડી દઉં. શાંતિ રાખ.
હું વગાડતો હું વગાડતો દેખાડ તમ તાર, મને કાંઈ પ્રોબ્લેમ નથી.
હાલો દેખાડું છું હો. પછી એમ ન કહેતો કે ડિલેટ માર. એ તું ઓઢી લે ચુંદડી.
હાય ગાઈસ.
આ પેટી છે એની પાસે અને ઓલો મોઢું હંતાડે છે. એ પછી છે ને ક્યારેક તો બ્લોગમાં આવશે ને, અત્યારે કઈ લેતા નથી. આમ જો એ ચુંદડી રાખી જો. અને આ તબલા વગાડે છે. આને તમે જાણતા રહીશો.
એ વન.
અમે અહીંયા આવ્યા હતા અત્યારે પતંગ લેવા. દોસ્તાર ઉપર ગયા છે પતંગ લેવા. એ લોકોને કેટલા પંજા લેવાના એ એ નક્કી નથી. ઓલો તાકો વહી ગયો, એ કે માર નથી આવું કે બ્લોગમાં. તો ભાઈ પતંગો લઈને દોસ્તારના ધાબે વહી આવ્યા છે. સાડા છ તમે પતંગ ચગાવવાનું ચાલુ કર્યું. હવે ક્યારે ચગાવશું? એક છેલ્લી પતંગ ચગાવીને આપણે ભાગી જાય ઘરે. હવે આજ કંટાળો જ આવે, ઉત્તરાયણ જેવું લાગતું જ નથી. બધી આ વખતેના તહેવારમાં કઈ લેવાનું જ નથી. કાં ભીમલા? એ સાચું નામ નથી લેવું કા નિકનેમ. આ વખતે કઈ મજા જ નથી આવતી એક તહેવારમાં. પતંગો ઓછી સગેશ. તો ભાઈ હવે વહી આવ્યા છીએ પતંગ સગાવીને ત્યાંથી નહીં. અને શું બનાવ્યું?
બનાવું છું ગાંઠિયાનું શાક ને ભાખરી.
ગાંઠિયાનું શાક અને ભાખરી. ત્યાંથી પતંગ ચગાવીને વહી આવ્યો. ખાવાનું થઈ ગયું છે, ગાંઠિયાનું શાક ને ભાખરી. હા, એને ભાખરી અને શાક પડ્યું સામાન, એટલે ખાઈ લઈ પેલા. પેલા હજી થાક વાગે અત્યારમાં હું ખાવું, એમ તો હજી વાર છે, હજી થોડીક વાર રહીને ખાઈને એટલે મોડેકથી પછી ભૂખ ન લાગે. પતંગ લેવા જવાની છે, હજી તો વાર છે. આજે પતંગ લેવા જવાની છે એટલે કાલ પછી ટ્રાફિક થઈ જાય કે નહીં. અને હું જાઉં છું સુનીફૈયા, હું સુનીફૈયા જાઉં છું આજ પતંગ લેવા જવાની. તમે આવો ને એટલે મને ફોન કરજો. અત્યારે સ્ટોલે આવ્યો છું ને ગળદી કેટલી કિરણ ચોક જો દેખાડું. હજી તો સ્ટોલે છે, આગળ હજી જોયું ને તો આગળ બહુ ગળદી છે. સ્ટોલેથી નીકળી ગયા છીએ, હજી કાલે જવાનું છે. હવે જાય છે બીજા સ્ટોલે. એ અમાર ધૂન વાળા કર્યો ને એ સ્ટોલે જાય છે. હવે અહીંયાથી ને જાય હતી જાય છે ટી બોલાય. આવડો આ સ્ટોલ હતો, તો અહીંયાથી ને એવું જાય. હાલો ભાઈ, તો હું ઘરે વહી આવ્યો છું. રાતના બે વાગ્યા છે, બે. તો મિત્રો આજના બ્લોગમાં બસ એટલું જ છે. મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.